ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં. ખેડૂતો દ્વારા મહામુસીબતે તૈયાર કરેલ ડાંગરના પાક પર ફરીવાર પાણી. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના નડિયાદ અને ગળતેશ્વરમાં 2 ઇંચથી વધુ વરસાદ. કમોસમી વરસાદને કારણે તૈયાર થયેલી ડાંગર ઉપર ફરી વળ્યું પાણી. ડાંગર જમીનદોસ્ત થઈ જતા હવે ડાંગરમાંથી દાણો પણ નીકળવો મુશ્કેલ. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો. સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ.
શું નામ તમારું?
મારું નામ રાજેશભાઈ ગોહેલ.
રાજેશભાઈ, આ વરસાદના લીધે જે સ્થિતિ સર્જાઈ છે, શું કહેશો?
વરસાદના લીધે નડિયાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ હાલ તો અત્યંત દયનીય હાલતમાં ખેડૂતો છે, કારણ કે સતત 4 મહિના મહેનત કરી, ડોગર રોપી, એની પાછળ નીંદણ કર્યું, તમામ મહેનત કરી અને છેલ્લે જ્યારે એ ડાંગર લેવાની ઊભી થઈ, ઘરે લઈ જવાનો સમય પાક્યો ત્યારે મેઘરાજાનું આગમન થતો ખેડૂતોના ખેતરમાં હાલ કંઈ જ બાકી રહ્યું નથી. એક પણ દાણો ઉપજે એવી હાલત હાલ રહી નથી. એટલે ખેડૂતોની મનોસ્થિતિ તો માત્ર ખેડૂત જ જાણે કે અમે કેટલી મહેનત, આ પોતાનો જીવ રેડ્યો અને છેલ્લે કશું મળ્યું નહીં. એટલે હાલ ખૂબ જ દયનીય હાલતમાં ગ્રામ્ય પંથકના ખેડૂતો છે. તેમને સરકારને વિનંતી કે સર્વે કરી અને જો વળતર આપવામાં આવે તો તમામને થોડી રાહત થાય તેવી આશા રાખીએ છીએ અમે.
આ અત્યારે કયા સ્ટેજ પર ડાંગર પહોંચી ગઈ હતી?
જો 2-3 દિવસ મળ્યા હોત ને તો આ ડાંગર ઘરે લઈ ગયા હોત ખેડૂત. 2-3 દિવસ જ બાકી હતા, છેલ્લા સમયમાં ડાંગર હતી, કાપવાનો બિલકુલ સમય થયો હતો અને મેઘરાજાનું આગમન થયું, જેથી સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે ખેડૂતનો તમામ.